જય ગિરનારી, જય ગિરનારી.
હા તારી નહીં ગિરનારના નારા બોલે, જય ગિરનારી. જિંદગી વહી જીતે હે જો માલધારી કી ચાય પીતે હે. વાહ.
મારી ચેનલનું નામ છે જાદવ ઋત્વિક.
હા,
લીધી બસની ટિકિટ મળી બાજુવાળી સીટ.
Finally આપણે આવી ગયા છે બસ ડેપે જુનાગઢના.
હા ભાઈ, આ જુનાગઢનું બસ સ્ટેશન છે, જબરજસ્ત, બહુ સરસ, ઘટે નહીં એવું સરસ મજાનું. તો હવે આપણે અહીંયાથી જવાનું છે ગાંડી ગીરમાં, ગીર બામણા શાહ. એના માટે હવે બસની તૈયારી કરી લઈએ આપણે.
ને આપણી બસ કેટલા વાગે આવશે?
11:45નું કીધું ભાઈ,
11:45 નું કઈ છે,
11:45 થી 1:30 આજુબાજુની બે બસ આવે એમ છે.
અને વાગ્યા છે 10, વાગ્યા છે ખાલી 10, હજી 2 કલાક જેવું બેસવાનું છે ભાઈ.
2 કલાક બેસવાનું છે હવે કાકા.
અહીં તમે જોવો આ રીતનો ડેપો છે મિત્રો, કેટલો સરસ મજાનો ડેપો છે. તો અમારી બસ આવે ત્યાં સુધી તમે અમારા બ્લોગમાં બનેલા રહેજો, પછી તમને આગળનું બતાવશું. તો ચાલો, તો મિત્રો જોવો અત્યારે આપણે બેસી ગયા છીએ તાલાળા જવા માટે. આ બસ છે જે તાલાળાની છે. અત્યારે જો 1 વાગે ફીટ આવી છે બસ.
અને અત્યારે જો હમણાં બધા ખડકાઈ જાય છે બસમાં જવા માટે. ભાઈ તાલાળાની બસ મળી છે અહીંથી આપણે જુનાગઢથી છે, એમાં છેલ્લી સીટ મળી હોય, છેલ્લી સીટ તો છેલ્લી સીટ, પણ હવે નીકળી જવાનું થાય અહીંથી. છેલ્લી તો છેલ્લી ભાઈ, મળે એટલે બેસી જવાનું હોય પછી એમાં. મિત્રો તમને જો સાસણ ગીરમાં આવી ગાડી જોવા મળશે ભાઈ ખુલ્લી, જેની તમારે સફારી કરવી હોય તો એમાં બેસી જવાનું. આવા ઝરણાઓ છે ભાઈ ગીરની અંદર, જો તમે કઈ ઘટે નહીં હોય ત્યાં ઝરણાઓ. હા મિત્રો, ગીર સાસણનો ગેટ હો ભાઈ.
હે મિત્રો, આપણે તાલાળાની ટિકિટ લઈ લીધી છે. જો જુનાગઢથી તાલાળાની ટિકિટ છે 380 રૂપિયા. તો મિત્રો બસમાં બેસી જાય ને આપણને બસની ટિકિટ મળી ગઈ છે, પણ બસની ટિકિટ તો મળી ગઈ. મિત્રો આજે આપણને દેવાયતભાઈ ખવડના એક શબ્દો યાદ આવ્યા છે કે અત્યારે આપણને રાજુભાઈ સંભળાવશે. આપણને તો સંભળાવો રાજુભાઈ દેવાયતભાઈ ખવડના શબ્દો તમારા મોઢેથી આજે.
લીધી બસની ટિકિટ મળી બાજુવાળી સીટ. યાર એવું થોડું છે કે ફોર્ચ્યુનર, મર્સિડીઝ, BMW મજા આવે. મજા તો બસમાં આવે, પણ ભાઈનો પ્રેમ હોવો જોઈએ યાર, પ્રેમ વગર નહીં.
વાહ રાજુભાઈ વાહ, ભાઈ ભાઈ
ભાઈઓનો પ્રેમ હોય તો મજા આવે ભાઈ, બાકી એસટી બસમાં મજા આવે, કાંઈ ઘટે નહીં.
વાહ રાજુભાઈ વાહ.
બતાવો બતાવો પાછળનો વ્યૂ બતાવો.
હા છે વ્યૂ, વાહ ભાઈ ભાઈ, આને વ્યૂ કહેવાય હો. પછી મિત્રો ઓલું બસનું એક ગીત હાલે છે કે ટ્રેન્ડિંગમાં, ખબર છે બધા બહુ ગાય છે અને બધા રેસમાં મૂકે છે, તો એ રાજેશભાઈ સંભળાવશે. શું છે રાજેશભાઈ ગીત?
લીધી બસની ટિકિટ મળી બાજુવાળી સીટ.
પછી કંઈક આવે.
એટલે જ ઘડી યાદ છે, નથી આવડતું.
તો ભાઈ આપણે યુટ્યુબર મળી ગયા છે, બસમાં એક યુટ્યુબર મળી ગયા છે આપણને. એમની ચેનલ છે યુટ્યુબમાં, તો ભાઈની ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો એમની ચેનલનું નામ ભાઈ બોલશે હમણાં.
જાદવ ઋત્વિક.
હા, રહેવા જો, અવાજ આવે ને બધા હેરખું નહીં આવે. ખાલી આ તો ઉતારી લે, સમજો આરે.
અવાજ આવે છે ભાઈ, એટલે આપણે તાલાળા ડેપોમાં મળીએ. ત્યાં શાંત વાતાવરણ હોય, અહીંયા બસનો અવાજ બહુ આવે છે ભાઈ, એટલે અત્યારે તમને નહીં જણાવી શકીએ અમે, પણ આપણે તાલાળા બસ ડેપોમાં મળીએ મિત્રો. જો આમ હલ હલ થાય છે મિત્રો, નહીં મેળ આવે, આ મેળ જ નહીં.
તો Finally મિત્રો અત્યારે તાલાળાના બસ ડેપે આપણે પહોંચી ગયા છીએ અને અહીંથી આપણને 5:30 વાગે આપણને બસ મળે એમ છે. એટલે આપણે બસમાં તો નહીં જવાય, પણ આપણે છે ને કંઈક રિક્ષા કે એવું ગમે એ વસ્તુ કરવું જોઈશે. એટલે આપણે જવાનું છે બામણાસા, જેની બસ છે ને 5:30 વાગે મળશે.
મિત્રો તાલાળા ડેપોમાંથી અત્યારે જાય છે ગુંજણ નાકે, કેમ કે અહીંયા બસ હજી 5:30 વાગે આવશે અને હજી વાગ્યા છે 3:30. તો આપણે દોઢ કલાક જેવી વાટ જોવાની રહેશે, પણ આપણે વાટ નથી જોવી કેમ કે ટાઈમ ઓછો છે, એટલા માટે જવાનું રહેશે અમારે ગુંજણ નાકે. અને
મિત્રો રસ્તામાં અત્યારે તાલાળાની બજારમાં હું રાજુભાઈ આવી ગયા છે રજવાડી ચા પીવા માટે. ચા પીધા પેલા પાણી તો પીવું જ પડે. રાજુભાઈ બેહી ગયા કાકાની પાસે જો.
એક નંબર. હા કાકા, મૂક્યો તમારી કાકાની મૂક્યો તો છે ને મારા જેવી.
વાહ ભાઈ વાહ,
હે
વાહ ભાઈ, કાંઈ ઘટે નહીં, બે હિરખા લાગો એલા, ભાઈબંધ બની ગયા બે હારે બેઠા પાછા તો.
કેમ લાગે?
વાહ,
હે એને આમ જ રાખ્યું ને?
હા
ઓકે, આમ છે જો.
બધું હિરખું. એ બે ના કપડા હિરખા, એનો વ્હાઈટ કલર નો જો ને આ જોડા હિરખા. વાહ, ખાલી ફરક એટલો છે ભાઈ, એના ખોળામાં છે ને કલસા તમે મૂકો નહીં.
થોડાક ધોળા છે, હું કાળો અને પાઘડી છે, મારે વાળ છે.
હા છે, હા. તો ભાઈ રજવાડી પટેલ ચાય હો ભાઈ. કેટલા રૂપિયા લે છે ભાઈ એક કપના?
એક અમને 10 રૂપિયા.
10 રૂપિયા જ ખાલી. વાહ, 10 રૂપિયામાં મિત્રો ચા બનાવે છે, કોઈ કાંઈ ઘટે નહીં એવો.
મેન રાજુભાઈ ચા પીલી હતી, કેવું લાગ્યું?
અરે કાંઈ ઘટે નહીં, એવી મસ્ત ચા હતી.
મજા આવી ગઈ એમ?
હા, ગરમા ગરમ ચા હોય તો જ મજા આવે પીવાની.
હા
ઠરી જાય પછી.
હા, એ વાત સાચી. તો કાંઈ નહીં મિત્રો, વ્લોગમાં બનેલા રહેજો, હજી તમને આગળ અમે બધું બતાવશું ને અપડેટ આપતા રહેશું. ચાલો તો મિત્રો, જો આ તાલાળાની માર્કેટ છે, અહીંયા તમને ફ્રૂટ ને બકાલું તમામ વસ્તુ અહીંથી મળી રહેશે. જો અહીંયા બાપા સીતારામ ચોકની પાસે એમ ને, બાપા સીતારામ ચોકની પાસે છે મિત્રો. અહીંયા સરસ મજાની માર્કેટ છે, જો બધું મળે છે ફ્રૂટ, જો કેળા ને હા હા વાહ, આવો સરસ મજાના ફ્રૂટ તમને તાલાળાની માર્કેટમાં મળી રહેશે. જો સફરજન ને બધી વસ્તુ. જો અહીંયા તાલાળાની બજારમાં એક સરસ મજાનું સ્ટેચ્યુ છે પરશુરામનું, જો વાહ, તાલાળા ગુંદરણ ચોક હો ભાઈ, સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ છે ભાઈ ગુંદરણ ચોકની વચ્ચે. તો મિત્રો આપણે જુનાગઢથી એસટી બસમાં ટ્રાવેલિંગ કરતા હતા તો આપણને એક આ ભાઈ મળી ગયા છે જે સાથે અમારી જુનાગઢમાં ટ્રાવેલિંગ કરતા હતા, અને ભાઈ છે પોતે જુનાગઢના છે અને આજે એના મામાના ઘરે આવ્યા છે જે તાલાળામાં. તો આ ભાઈ પોતે એક યુટ્યુબની ચેનલ હલાવે છે. ભાઈની ચેનલનું નામ છે ઋત્વિકભાઈ જાદવ કરીને ચેનલ છે. બહુ સરસ મજાના વ્લોગ બનાવે છે, તો ભાઈને સપોર્ટ કરજો અને આપણી ચેનલમાં ભાઈને છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, ન કરે કે કારણ કે મિત્રો ભાઈ વ્લોગ બનાવે છે અને બહુ મસ્તના વ્લોગ બનાવે છે અને 820-21 જેવા ભાઈના સબસ્ક્રાઈબર છે. બહુ સરસ મજાનું કામ કરે છે. તો બોલો ઋત્વિકભાઈ, શું કેવું તમારે અમારી યુટ્યુબ ફેમિલીને? ગમે એ તમ તારે કયો તમને મજા આવી.
તમારી ચેનલનું કહી ગયો,
અને મારી ચેનલનું નામ છે જાદવ ઋત્વિક.
હા,
એને લાઈક કરી નાખો,
મારો ફોટો આવશે આ શર્ટમાં અને એ જ છે મારી ચેનલ.
ઠીક છે,
એને લાઈક કરો, શેર કરો
એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
વાહ
અને ચેનલને સપોર્ટ કરતા રહેજો.
અને મારી ચેનલને ને અમારા ભાઈ છે તેમની ચેનલને સપોર્ટ કરજો.
વાહ. તો આવી રીતના ભાઈની ચેનલને પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો. બહુ સરસ મજાના વ્લોગ બનાવે છે મિત્રો અને આ બહુ ભાઈ ભણવાનું પણ ચાલુ છે.
આટલી નાની ઉંમરથી વ્લોગ બનાવવા એટલે ભાઈ નાની વાત નથી મિત્રો, બહુ અઘરી વાત છે. તો ભાઈની ચેનલને સપોર્ટ કરી નાખજો મિત્રો, ન કરી હોય તો ઋત્વિકભાઈ બ્લોગ છે તો એમની ચેનલને સપોર્ટ કરી નાખજો મિત્રો.
અને ભાઈ મિત્રો મને મળ્યા ને એટલે ભાઈ એક મને વાત કરી કે ભાઈ આઈફોન હોય ને તો એમાં બહુ શૂટિંગ સારું આવે ને એમાં વ્લોગ બનાવવાની મજા આવે. તો હું ભાઈને એમ કહું છું કે ભાઈ મારી પાસે જ્યારે વિવોનો ફોન હતો ને ત્યારે હું વ્લોગ બનાવતો, અત્યારે ભાઈની પાસે પણ સાદો ફોન જ છે, પણ ભાઈ થોડીક હાર માની ગયા હતા કે ભાઈ વ્લોગ બનાવવામાં એ બધી વસ્તુ જોઈએ.
ના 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 ના, અત્યારે આવો ફોન છે એની પાસે, કાંઈ નહીં મિત્રો, રેડમી છે ને, તો એવું કાંઈ છે નહીં.
એટલે અમે ભાઈને છે ને થોડુંક જો
તમ તારે તમે આમાં મહેનત કરો, આમાં સારા વ્લોગ બનાવો, તમ તારે તમને પબ્લિક સપોર્ટ કરશે, બરોબર
હા હા
પણ આઈફોનનું તો સાહેબ એક ડ્રીમ હોય ને ભાઈ,
હા
છે? કાંઈ એનું ભાઈનું ડ્રીમ છે કે ભાઈ આઈફોન લેવો છે, તો મિત્રો એમનું ડ્રીમ પૂરું થાય એટલા માટે તમે લોકો બધા સપોર્ટ કરજો, એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.
આઈફોન.
ચાલો તો ઋત્વિકભાઈ મળીએ ફરી આપણે.
ચાલો.
ચાલો
ચાલો ઋત્વિકભાઈ.
વાહ, મોજમાં આવી ગયા ભાઈ પણ.
હાલો ભાઈ,
વાહ,
કેમ કે ભાઈ આપણે એને તાકાત આપી છે કે ભાઈ એવું કંઈ જરૂરી નથી કે ભાઈ આઈફોન હોવો જોઈએ વ્લોગ બનાવવા માટે, કોઈ બી મોબાઈલ ચાલે, પણ તમારી મહેનત અને તમારી પાસે કોન્સેપ્ટ સારા સારા હોવા જોઈએ એટલે તમારી ચેનલ આપોઆપ ચાલે.
એટલે ભાઈ ફોનનું ને એવું કાંઈ ન રાખતા તમ તાર ફોનનું એવું કાંઈ નહીં, કારણ કે અમે વિવોના ફોનમાં જ વ્લોગ બનાવતા,
એવું કંઈ તમે વિચારતા નહીં તમ તારે. હા, અને તમારે ગમે ત્યારે કોઈ પણ વસ્તુની જરૂર પડે ત્યારે અમારો કોન્ટેક્ટ કરજો, અમે તમને નંબર આપ્યા છે.
કેમ કે અમને ખબર છે ભાઈ એક યુટ્યુબરને શું ઓલું હોય, મહેનત કેટલી લાગે એ વ્લોગ બનાવવા.
હા હા, એટલે તમ તારે અમે તમને ગમે ત્યારે સપોર્ટ કરશું, મૂંઝાતા નહીં બાકી હો.
ને આ ઋત્વિકભાઈના મામા છે ભાઈ, કેમ છે ભાઈ?
બસ મજા મજા.
મજામાં ને?
હા,
ભાઈ પોતે વેરાવળ હાલીને જાય છે, દર સોમવારે જાય છે, અને ભાઈ પોતે જુનાગઢ પણ જઈ આવ્યા છે. તો હા, મહાદેવના મંદિરે સોમનાથ હાલીને જાય છે, બોલો, દર સોમવાર.
સોમનાથ હાલીને જાય છે મહાદેવના મંદિરે દર સોમવારે.
અને એ ભાઈ પોતે ઋત્વિકભાઈના મામા છે. તો ચાલો તો જય માતાજી.
જય માતાજી, જય સોમનાથ.
હા વાહ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જય સોમનાથ, જય માતાજી.
જય માતાજી.
વાદળા કંઈક તાલાળામાં આ રીતના છે ને, આ ગાત્રા કૃપા કરીને ચાની છે ભાઈ હોટલ ને આપણે ઋત્વિકભાઈ ચા પીવા માટે લાવ્યા છે. જો
આવ્યા છે તો ભાઈ આપણે ચા પીવી જોઈએ હો ભાઈ.
હા હો ભાઈ, એકદમ ગરમા ગરમ ચા હો ભાઈ, કાંઈ ઘટે નહીં, સરસ મજાની ચા મળે છે.
ધોવાડા નીકળે તો જ બકે.
આ રીતની ભઠ્ઠી ઉપર ચા બનાવવામાં આવે છે. જો કાયદેસર ભઠ્ઠીમાંથી ચા બનાવે છે. બહુ સરસ મજાની ચા છે મિત્રો, કેવીક લાગી?
ચા એટલે ભાઈ કાંઈ ઘટે નહીં એવી ભાઈ, હળી ઊભી રહે એવી ચા હો ભાઈ, કાંઈ એક નંબર ચા. ગાત્રાળ કૃપા તાલાળા ગીરની અંદર છે ભાઈ માલધારી.
બહુ સરસ
અને શાયરી પણ સરસ મજાની લખેલી છે હો.
શાયરી તમે ખાલી વાંચો આની, જિંદગી વહી જીતે હે જો માલધારી કી ચાય પીતે હે. વાહ, હું શાયરી લખી છે, તમે જોવો તો ખરી.
હા ભાઈ વાહ,
તો આવી સરસ મજાની ચાય બનાવે છે મિત્રો.
દિલ જીતી લે હો ભાઈ, દિલ જીતી લીધું ખરેખર.
ચાલો ભાઈ, જય માતાજી. વાહ, આવો ક્યારેક તાલાળામાં ચા પીવા માટે, માલધારી ભાઈની બહુ સરસ મજાની ચા બનાવે છે.
સામે વહી જાય ના.
તો હાલો ઋત્વિકભાઈ મળ્યા પછી. હાલો ભાઈ મળ્યા.
હાલો હવે અહીંથી આપણે છૂટા પડી.
ચાલો હાલો, કોન્ટેક્ટ ફોન બોન કરજો કઈ કામકાજ હોય તો.
અને જુનાગઢ આવો તો ખાસ
પાક્કો. હવે તમને તાલાળામાં આવીએ ને તો પેલો ફોન અમારો તમારા ઉપર આવી છે.
ભાઈ ગુંદરણ નાકેથી આપણને યુકો ગાડી મળી ગઈ છે ને એ ઓળખીતા છે અમારા રાજેશભાઈ ના ભાઈ વનરાજભાઈ. તો ભાઈ હવે આપણે આમાં ગાડીમાં બેસી જાય ને પછી હવે જવાનું છે સીધું આપણે બામણાસા ગીર. તો ભાઈ આપણને ઘર લગી ગાડી મળી ગઈ હો ભાઈ. તો હાલો હવે બેસી જઈએ આપણે.
ગેસ પુરાવા આવ્યા તો જો આ રીતે ગાડીને ખોલી નાખી છે આખી. જો જો આ રીતનો ગાડીમાં ગેસ પુરાય છે.
પછી જવાનું છે બામણાસા ગીરમાં. તો બાય બાય તાલાળા.
તો મિત્રો Finally આપણે બામણાસા ગીરમાં ઉતરી ગયા છીએ. હવે અહીંયા જો આપણે ઇકો ગાડી રાખી દીધી.
ભાઈની જાણીતી ગાડી મળી ગઈ છે ભાઈ, પોતે બામણાસાના છે, વનરાજભાઈ છે.
હા ભાઈ, અને ભાઈ અમારા વનરાજભાઈ હવે કાંઈ ઘટે નહીં હો.
મારા કાકા છે.
એવું છે? હા,
રાજેશભાઈના કાકા છે એ એમાંય તે ભાઈ
સારું થયું જાણીતી આપણને ગાડી મળી ગઈ એટલે તરત પહોંચાડી દીધા.
તાલાળા ગીરથી સીધા ભાઈ બામણાસા ગીરમાં પૂગી ગયા હો આપણે.
તો Finally મિત્રો આપણે જુનાગઢથી પહોંચી ગયા છીએ, જ્યાંથી શરૂઆત કરી હતી ત્યાં અત્યારે પહોંચી ગયા છીએ. અને 6 વાગે આપણે છેડાતા ગિરનાર ને 6 વાગે આપણે ઉતરાતા અને 6 વાગે આપણે પહોંચી ગયા છીએ બામણાસર રાજુભાઈની ઘરે. તો ચાલો હવે અંદર જઈએ ભાઈ.
હાલો ભાઈ, Finally આપણે બામણાસા પૂગી ગયા ને હાલો આવો ઘરે હવે.
હા તારી ના, હા હાય, ઘરે આવતા ભાઈ કેવો અહેસાસ છે? હે
ગિરનારી, જય ગિરનારી ભાઈ,
જય ગિરનારી, જય ગિરનારી.
હા તારી ના, ગિરનારના નારા બોલે, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી ભાઈ.
હા તારી ના, જો બધા.
ભાઈ સૌથી પહેલા આપણે ગિરનારથી આવ્યા એટલે આપણે પહેલા માસીને પગે લાગી લઈ, પછી માસાને રામ રામ કરીએ. તો મિત્રો આપણને આમ થાક ઉતરી જાય અને આપણને સરસ મજાનું પુણ્ય મળે છે. તો ચાલો
હે માતાજી, વરસના કરે.
હા હાય, એટલે લાગી.
દેવાંશી બેનને રામ રામ કરી લઈ.
જય માતાજી, 100 વરસના કરે.
ભાઈ ભાઈ આપ તમે ગિરનારથી યાત્રા કરીને આવો ને એટલે આપણા વડીલો હોય ને એને
જય ગિરનારી. જો
વડીલોના આશીર્વાદ લેવા જરૂરી છે.
વાહ ભાઈ,
વાહ ભાઈ ભાઈ, ગિરનારનો તમામ થાક ઉતરી જાય ભાઈ, આપણા વડીલોના આશીર્વાદ લઈ લઈએ આપણે ખરેખર.
હજી આમ પગ તો દુખતા જ નથી હો, આમ જો કેમ આવી ગયા અમે.
વાહ ભાઈ વાહ. અને અમારા જો અમારા માસા છે.
આ હાસા આશીર્વાદ છે.
વાહ ભાઈ વાહ. ગિરનારની જર્ની મિત્રો આપણે અહીંયા જુઓ તમે,
હા હાય,
આપણે આશીર્વાદ લેવા છે ભાઈ.
વાહ, જો આશીર્વાદ મળી ગયા ભાઈ.
આપણે ગિરનાર આવ્યા એનો આશીર્વાદ આપણે ઉતરી ગયા અને સરસ મજાના આશીર્વાદ લઈ લીધા આપણે માસા ને માસીના. તો ભાઈ આપણને સરસ મજાનું પુણ્ય મળી ગયું છે અને આપણું જીવન ધન્ય થઈ ગયું છે મિત્રો, ધન્ય ખરેખર, કાંઈ ઘટે નહીં હો.
ભાઈ ભાઈ જો આ મજે અમાર માસા ગિરનાર હાથ બોલાવે છે.
જય ગિરનારી, જય ગિરનારની ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
વાહ વાહ.
હવે ઘડીક હાથ પગ મોઢું ધોઈ નાખીએ અને થોડા ફ્રેશ થઈ જાય મિત્રો.
તો Finally મિત્રો આપણે જે ગિરનારની જર્ની હતી જે અહીં બામણાસર સુધીની છે, તો આપણે અહીંયા વ્લોગને વિરામ કરીએ. તો હવે અમે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય અને ફરી મળશું આપણે નવા વ્લોગમાં. તો બધા કમેન્ટમાં જય ગિરનારી લખી નાખજો અને આ અમારો વ્લોગ ગમે તમે લાઈક, કોમેન્ટ અને શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો બધાને જય માતાજી.